આગળ વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી narmada જિલ્લાના નવનિર્મિત કાર્યાલય શ્રી કમલમ narmadaનું ઉદ્ઘાટન ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે અને માજી ગૃહમંત્રી પ્રદીપસિંહજી જાડેજાની પ્રેરક ઉપસ્થિતિમાં તારીખ વીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ રેલવે સ્ટેશનની બાજુમાં કરાશે. આ સાથે રાજપીપળા ખાતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનો ભવ્ય રોડ શો પણ યોજાશે. ત્યારબાદ નવનિર્મિત કમલમ narmada કાર્યાલય ખાતે જાહેર સભાને સંબોધશે.
narmada જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય કમલમ narmada એનું ઉદ્ઘાટન આવતીકાલે દસ વાગે, જેઓની પ્રેરણાથી આ કાર્યાલય બનાવવામાં આવ્યું છે એવા અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ ઉપસ્થિત રહેવાના છે. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના પૂર્વ ગૃહમંત્રી આદરણીય પ્રદીપસિંહજી જાડેજા સાહેબ રહેવાના છે. સાથે સાથે અમારા સાંસદ આદરણીય મનસુખભાઈ વસાવા અને ગીતાબેન રાઠવા પણ ઉપસ્થિત રહેશે અને જસુભાઈ રાઠવા કે જેઓ છોટાઉદેપુરમાંથી આ ચૂંટણી લડવાના છે અને અમારા નાદોદ મત વિભાગના ધારાસભ્ય બેન ડૉક્ટર દર્શનાબેન દેશમુખ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી દસ વાગે આવશે. લાલ ટાવરથી મોટરસાયકલની રેલી સ્વરૂપે તેઓ કાર્યાલયના ઉદ્ઘાટનમાં આવશે. કાર્યાલયનું ઉદ્ઘાટન પતાવીને તેઓ લગભગ બાર વાગ્યા સુધીમાં કાર્યક્રમ પૂરો કરશે.